નમસ્તે, જય શ્રી કૃષ્ણ, હેલો, કેમ છો બધા? મજામાં ને? હું પરવડિયા ઋત્વા, આપ સૌને મારો શત શત વંદન. હું તમને આજે ગાંધીજી વિશે કંઈક કહેવા માંગીશ. ગાંધીજીનો જન્મ બે ઓક્ટોબર અઢારસો ઓગણસિત્તેરના રોજ પોરબંદરમાં થયો હતો. ગાંધીજીના પિતાનું નામ કરમચંદ ઉત્તમચંદ ગાંધી અને તેમની માતાનું નામ પુતળીબાઈ કરમચંદ ગાંધી હતું. ગાંધીજીના લગ્ન માત્ર તેર વર્ષની ઉંમરે જ થઈ ગયા હતા. તેઓની પત્નીનું નામ કસ્તુરબા હતું. ગાંધીજીએ શરૂઆતનું શિક્ષણ રાજકોટ અને પોરબંદરમાં લીધું અને ઇંગ્લેન્ડમાં વકીલાત કરી. જ્યારે તેઓ ભારતમાં પાછા આવ્યા ત્યારે તેઓએ વકીલાતનું કામ ચાલુ કર્યું. એકવાર જ્યારે તેઓ ટ્રેનમાં મુસાફરી કરી રહ્યા હતા ત્યારે અંગ્રેજોએ તેને ટ્રેનમાંથી બહાર ઉતારી દીધા હતા. આ ઘટના દક્ષિણ આફ્રિકામાં બની હતી. ત્યારથી ગાંધીજી દક્ષિણ આફ્રિકામાં જ અંગ્રેજોનો વિરોધ કરવાનું ચાલુ કરી દીધું. જ્યારે તેઓ ભારતમાં પાછા આવ્યા અને જોયું કે અંગ્રેજોનો અત્યાચાર દિવસે ને દિવસે વધી રહ્યો છે. આવા અત્યાચાર જોઈને ગાંધીજીએ અંગ્રેજો સામે વિરોધ કરવાનું ચાલુ કરી દીધું. સમયે સમયે અલગ અલગ આંદોલનો ચાલુ કર્યા.
મમ્મી દાદા.
ઓગણીસો ત્રીસમાં અંગ્રેજો નવા નિયમો લાવ્યા કે અંગ્રેજો સિવાય કોઈ પણ કંપની મીઠું નહીં બનાવી શકે. ગાંધીજીએ આવા નિયમોને દાંડીકૂચ કરીને તોડી નાખ્યા. બ્રિટિશ સરકારના આંદોલનમાં વિરોધ કરવાથી તેઓએ જેલ પર જવું પડ્યું હતું. પરંતુ હવે અંગ્રેજો પણ જાણતા હતા કે ગાંધીજી અને બીજા ક્રાંતિકારીઓથી આપણે ભારત દેશ છોડવું પડશે. આમ ગાંધીજીએ આપણને આઝાદી અપાવી એક મોટી ભૂમિકા ભજવી છે. ગાંધીજીના વિચારોથી ભારત દેશના જ લોકો નહીં પરંતુ દુનિયાભરના લોકો પ્રભાવિત થયા. ત્રીસ જાન્યુઆરી ઓગણીસો અડતાલીસના રોજ ગાંધીજીને ત્રણ ગોળી મારીને નથુરામ ગોડસે હત્યા કરી. ગાંધીજીના અંતિમ શબ્દ હતા, હે રામ! આજે આપણે આઝાદ ભારતમાં જીવી રહ્યા છીએ તો તે ગાંધીજી અને ક્રાંતિકારીઓના બલિદાન અને પ્રયાસોથી. સાત લાખ કરતાં પણ વધારે મહાન પુરુષો શહીદ થયા ત્યારે ભારત દેશ આઝાદ થયો. ગાંધીજી અને મહાન પુરુષોએ પોતાનું જીવન દેશ માટે આપી દીધું. જય હિન્દ, જય ભારત. Thank you.